સિહોર ખાતે પ્રજાસત્તાક પર્વની ઉજવણીનું રિહર્સલ યોજવામાં આવ્યું. જિલ્લા કલેક્ટર ઉપસ્થિત રહ્યા. ભાવનગર જિલ્લા કક્ષાના પ્રજાસત્તાક પર્વની ઉજવણી સિહોર ખાતે શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરની અધ્યક્ષતામાં થવાની છે, જેને લઈને તેનું રિહર્સલ કરવામાં આવ્યું હતું, જેમાં પરેડ સહિત કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લા કલેક્ટર ઉપસ્થિત રહ્યા હતા અને રિહર્સલ નિહાળ્યું હતું. રાષ્ટ્રગાન, પરેડ નિરીક્ષણ, ઉદ્બોધન સહિતના આયોજનનું રિહર્સલ નિહાળવામાં આવ્યું હતું.